ગીર સોમનાથ જિલ્લાની વેરાવળની ડિસ્ટ્રિક્ટ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, ત્યારે આ મામલે કોર્ટ પરિસરમાં લગભગ 2 કલાકની તપાસ બાદ કોઈ બોમ્બ નથી મળી આવ્યો, જેમાં bomb disposable squad, dog squad સહિતની ટીમો દ્વારા તમામ બિલ્ડિંગની તપાસ પૂર્ણ કરવામાં આવી છે. હાલ કોર્ટની કામગીરી ફરી શરૂ કરવામાં આવી હતી. કોર્ટ પરિસરમાં બોમ્બ કે એક્સપ્લોઝિવ નહીં મળતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો.
ગઈકાલ વહેલી સવારે વેરાવળ કોર્ટને એક એવો મેલ આવેલો કે ભાઈ, વેરાવળ કોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી આપેલી હતી. આજે સવારે જ્યારે દરેક વકીલ મિત્રો, પક્ષકારો બધા 11 વાગે નિયમિત રૂપે કોર્ટમાં હાજર થયા, ત્યારે નામદાર કોર્ટ દ્વારા આ બોમ્બથી ઉડાડી દેવાની ધમકી હતી, એટલા માટે સમગ્ર પોલીસ તંત્રને બોલાવવામાં આવ્યું, ડોગ સ્કોડને બોલાવવામાં આવી. અત્યારે વેરાવળ ગીર સોમનાથ જિલ્લાની તમામ પોલીસ આ અંગે કોર્ટની અંદર તપાસ ચાલુ છે.
આરડીએક્સ બોમ્બ હોય અને એ બોમ્બથી કોર્ટને ઉડાવી દેવાની આજે ધમકીનો એક ઈમેલ મળ્યો છે. જે ઈમેલ મળતાની સાથે જ તાત્કાલિક પોલીસ વિભાગને જાણ થઈ અને પોલીસ વિભાગે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આખા વિસ્તારને એક તો કોર્ડન કરી દીધું છે, તેમજ સમગ્ર પ્રિમાઇસીસને ખાલી કરાવી દીધું છે. તેમજ ઘટના સ્થળે બીડીડીએસની ટીમ અને ડોગ સ્કોડને બોલાવી અને સમગ્ર પ્રિમાઇસીસની આખી સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું અને સર્ચ ઓપરેશન દરમિયાન કોઈ પણ એવી બાબત મળી આવેલ નથી.